નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. માલપુરમાં બાવન ગામ લેઉવા પટેલ સમાજનો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. બાવન ગામ લેઉવા પટેલ સમાજના અગિયારમા સમૂહ લગ્નમાં જીવન જરૂરી બત્રીસ ચીજ વસ્તુઓ આપવામાં આવી હતી. માલપુરમાં પીજી મહેતા હાઈસ્કૂલમાં રવિવારે બાવન ગોળ માલપુર મોડાસા લેવા પટેલ સમાજ દ્વારા અગિયારમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં સત્યાવીસ નવયુગલો લગ્ન ગ્રંથિથી જોડાઈને પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમાજની તમામ દીકરીઓને દાતાઓ તરફથી જીવન જરૂરિયાતની તમામ નાની મોટી બત્રીસ કરતા વધુ ચીજવસ્તુઓ આપવામાં આવી હતી અને સમિતિના કન્વીનર મગનભાઈ પટેલ અને સહ કન્વીનર વિનોદભાઈ પટેલ અને સમિતિ દ્વારા ભવ્ય આયોજન કરાયું હતું. શનિવારે વર અને કન્યા પક્ષ દ્વારા માત્ર ઘરે જ ગણેશ સ્થાપના કરાઈ હતી. માલપુરની હાઈસ્કૂલમાં શનિવારે મામેરું અને અન્ય વિધિ તેમજ રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શનિવાર અને રવિવારે પટેલ જ્વેલર્સના મુખ્યદાતા મગનભાઈ નાનાભાઈ પટેલ અને સમાજના આગેવાન તથા તખતપુર શૈક્ષણિક સંકુલના ટ્રસ્ટી અગ્રણી મહેશભાઈ પટેલ દ્વારા તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. નવદંપતીઓએ વડીલોના આશીર્વાદ લીધા હતા.
માલપુર તાલુકા લેવા પાટીદાર સમાજનો અગિયારમો સમૂહ લગ્નોત્સવ ખૂબ ધામધૂમથી બે દિવસના, કે જે આગલા દિવસે પણ રાસ ગરબા, મામેરું અને આજે બીજા દિવસે જાન વરઘોડીએ ખૂબ ધામધૂમથી આનંદદાયક પૂર્વક સંપન્ન થયો. અને એમાં અમારે વર્ષોથી જ્યારે બંધ હતો છેલ્લા દસ વર્ષથી, ત્યારે ગયા વર્ષે પણ પટેલ જ્વેલર્સના માલિક મગનભાઈ પટેલ કે જેમણે પણ ભોજનના દાતા હતા અને આ વર્ષે પણ જેઓ ભોજનના દાતા હતા, એમનો સહયોગ ખૂબ સુંદર રીતે અને જેના કારણે સત્તાવીસ યુગલોએ આગળ પ્રભુતાના પગલાં પડ્યા છે. અમારી ટીમ સમાજના યુવાન કાર્યકરો પણ ખૂબ મહેનતથી અને બે દિવસનો કાર્યક્રમ તન મનથી વિકાસ મંડળના પ્રમુખ વિકાસ મંડળના પ્રમુખ વિનોદભાઈ, અમદાવાદ વિકાસ મંડળના પ્રમુખ જસુભાઈ મઠવાસવાળા અને એમની ટીમ, આ બધાએ ખૂબ પ્રયત્ન કરી અને ખૂબ સરસ આજે સંપન્ન થયો. કન્યા વિદાય પણ આપણે આપી. એટલે બે દિવસનો આ કાર્યક્રમ અમે ધામધૂમ ના દરેક જગ્યાએ એક જ દિવસનો પ્રોગ્રામ થાય છે સમૂહ લગ્નનો, અમે બે દિવસ ભરપૂર રાસ ગરબા, બગી ઘોડા અને મ્યુઝિકલ પાર્ટી સાથેનો અમારો આ લેવા પાટીદાર સમાજનો અગિયારમો સમૂહ લગ્નોત્સવ ધામધૂમથી પૂરો કર્યો.
જ્વેલર્સ બાવન ગામ લેવા પટેલ સમાજનું અગિયારમું સમૂહ લગ્ન ઉત્સવ ઉજવાઈ રહ્યું છે, ત્યારે સર્વ વડીલ મિત્રો, આગેવાન મિત્રો, મારી યુવાન સેવાભાવી ટીમ મિત્રો તથા બહેનો પરસ્પર જોડાતા નવ દંપતી યુગલો આપનો સાથ સહકાર ખૂબ મળી રહ્યો છે, ત્યારે આવતા વર્ષે આનાથી પણ વધુ સારી રીતે આયોજન કરવાનું વિચારી રહ્યા છે. હું આવતા વર્ષે સમૂહ લગ્નમાં એકસો એક નવદંપતી જોડાય તેમાં આપ સૌનો સાથ સહકાર મળી રહે તેવી અપેક્ષા સહ નવદંપતી મિત્રો ખૂબ જ જીવનમાં આગળ વધે, ખૂબ પ્રગતિ કરે અને સમાજના વિવિધ મંડળો આ ભગીરથ કાર્યમાં સુંદર સાથ સહકાર આપે છે એ આપતા રહેશે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું. એ જ આપનો સેવક મગનભાઈ એન પટેલ. અને આ જ રીતે અમારા સમાજના મહેશભાઈ પટેલ કે જે સંકુલ ચલાવે છે, એમનો પણ સાથ સહકાર સારો મળી રહે છે અને એમની પણ ઉત્તરોત્તર પ્રગતિ થાય એવી મારી શુભેચ્છા.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.